હલો બંને જણા આવો છો વાંધો નહીં હેડ એ બનાવડાવી દઉં છું હો સારું હેડ કોનો ફોન હતો એ તો મારા ભાઈ ને ભાભી ને આવો છે તો એમનું જમવાનું બનાવવાનું છે એક કામ કરું બટાકાનું શાક ભાખરી અને ખીચડી બનાવી દો કાલે તાર ભાઈ ને આયા તો કાલે તે શું બનાવ્યું તું ઘરે મેં ક્યાં બનાવ્યું તું આપણે તો હોટલમાંથી મંગાવ્યું તું આ તો તને ખબર નહીં પડતી મારા બહેન ભાભીને આવ તો ખીચડી અને બટાકાનું શાક તારા બહેન ભાભીને આવ એટલે બાર હોટલમાંથી મંગાવવાનું જબરો ભેદભાવ કરું છું તું મારો ભાઈ આવે ને તો હું મારા પૈસાથી મંગાવું છું અરે તારા પૈસાથી મંગાવું મારા પૈસાથી મંગાવું એટલે તો આપણા ઘરના પૈસાથી મંગાવું છું ને તું અરે મને એમ કે હું બહારથી મંગાવવાનું કહીશ ને તો તમે એમ કહો કે ખોટો ખર્ચો કરાયો એટલે મેં ના કીધું કાલે તાર ભાઈ ભાભી માટે મંગાવ્યું તો ખોટો ખર્જો ના થયો ને આજે માર ભાઈ માટે મંગાવ્યું તો ખોટો ખર્જો થઈ જશે સારું તાર તમે તાર મંગાઈ દો ને હોટેલ ભલે ખર્જો થતો ભલે ખર્જો થતો આજે હોટેલ જ આવશે અરે તમે તાર પતંગ હોટેલ મંગાઈ લો અરે તાજમો ટેબલ બુક કરાવું છું હું અમને તમારા ભાઈબંધનો ફોન આવ્યો તો મારી પર મને નહીં ખબર કેમ આવ્યો તો શું કેતો તો તને

ભાઈ બંદે જુઠ્ઠો અરે ગમે તેનો બર્થડે હોય ભાઈ મારે જવાનું છે કે નહીં મને સીધે સીધું હા ના કહી દે તમે સીધે સીધું સાચું કહો છો જો સીધે સીધું આજે કહો છું આજ બધા ભેગા થવાના છે અને પાર્ટી કરવાના છે અમે સીધે સીધું ગોદડું ઓઢીન સુઈ જાવ અને આજ પછી પાર્ટીની વાત કરતા નહીં સાલા ભાઈ બંદે હોય બર્થડે મળ્યા છે ભગવાને બૈરુય અગરુ આલ્યો